નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભરૂચ જિલ્લા ઉમલ્લા ખાતે હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા યાત્રા યોજાઈ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હર ઘર તિરંગાના અભિયાન અંતર્ગત દેશભરમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જે અન્વયે ભરૂચ જિલ્લાના નાગરિકોમાં રાષ્ટ્રધ્વજ અને દેશ માટે ગર્વની ભાવના જાગે તે માટે જિલ્લાના વધુમાં વધુ લોકો હર ઘર તિરંગા અભિયાનમાં જોડાય તે માટે અનેકવિધ કાર્યક્રમો થકી જિલ્લાવાસીઓને પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. ભરૂચ જિલ્લાની વિવિધ સરકારી કચેરીઓ પર તિરંગા લહેરાવીને હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ખાતે તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઉમલ્લા ગ્રામ પંચાયત તિરંગા યાત્રા ગ્રામ પંચાયત ઉમલ્લાથી નીકળી ઉમલ્લા ચોકડી સુધી જશે, પૂર્ણાહિત થશે. Reporter Abdul Rauf Khatri, news seven India.
એટલે દેશ માટે શહીદી વહોરી અને એનું આજે અમે આ બધું પરિણામ જોઈ રહ્યા છે. અને જે શહીદોને યાદ કરી એની યાદગીરીમાં અમે આજે ઉમલ્લા મુકામે એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના જિલ્લા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ અને સરપંચશ્રીઓ અને તાલુકા પંચાયતના પદાધિકારીઓ અને તમામ મોટી સંખ્યામાં બાળકો, નાના નાના ભૂલકાઓ અને સંગઠનના અમારા બધા જ કાર્યકર્તા ભાઈઓ મોટી સંખ્યામાં ઉઠ્યા છે. એટલે આજના દિવસે હું પંદરમી ઓગસ્ટના નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ભારત માતા કી.
ગૌરવ એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના એક આહવાનથી હર ઘર તિરંગા યાત્રા અને હર ઘર તિરંગાની જે આહવાન કર્યું હતું, એ આહવાનને ઉપાડીને અમે ઉમલ્લા ગામે ધારાસભ્યશ્રી અને તમામ ભાજપના કાર્યકર્તાઓ, ગામના વડીલો, આજુબાજુના સરપંચો, મિત્રો અને બધા અમે તિરંગા યાત્રા કાઢી છે. અને એ યાત્રામાં અમે આખા ભૂલકાઓ સહિત જોડાઈને આ દેશને એક મેસેજ આપવા માંગીએ છીએ કે નરેન્દ્ર મોદી સાહેબે જે હર ઘર તિરંગા યાત્રા અને હર ઘર તિરંગાનું જે ફરમાન કર્યું છે, હરેક ઘર પર તિરંગો લહેરાય અને એ તિરંગાની આન બાન ને શાન જળવાય એ રીતે અમે આહવાન કર્યું છે. જય હિન્દ, ભારત માતા કી જય.